કિશનભાઈ, આપણે આજ તો નવરા થઈ ગયા, કમ્પ્લીટ બેહો ઊંઘો શાંતિથી, બસ આરામ કરો.
હા હા
આપણો મોટો ભાઈ ગયા છે આજ તો બાય, એટલે શાંતિથી ઊંઘો આજ તો.
હા
હો,
આપણો ફોન આવ્યો, ફોન ભૂલી ગયા લાગે એવું.
એટલે કોકનો ફોન આવ્યો.
સ્પીકર કરજો. હલો, ઓએ શું કોમ હતું? ના હોય આજ હારું હળો તાણ આવો. ના ના ફાઇનલ આવશે ભાઈ. હારું
એ આજ તો આપણે ભુવા ચેક કરશી શું રહે.
લે હળો, આ તો ચેક કરશે ભુવા પણ. ઓએ
તમે બની તો ભૂવો અને હું બની તો પાવળિયો.
ઓએ આરી નાખી દે, ચો મસ્ત ભુવાજી જેવો લાગો ને કમ્પ્લીટ.
આ તો છે તમે કમ્પ્લીટ ભુવાજી જેવા લાગો, હું પાવળિયા જેવો લાગુ.
તમે કમ્પ્લીટ પાવડીઓ લાગો.
કમ્પ્લીટ લાગુ ને?
લે હળો તાણ, આ તો ફાઇનલ
હા, હેડો ફાઇનલ.
જાવું જ છે.
જોતા ખરા કેવું રહેશે ભુવાજી. માર માર પડે છે કે કે પછી લઈને આવે છે આર્યા પૈસા.
ઓએ એ તો
હેડો તા.
હા ફાઇનલ આજ.
ભુવાજી, આજ તો ગમે તે કરીને જાવું જ છે આપણે.
હા ઓએ
આપણે પૈસાનો મેળ થઈ જાય અને એક તો મોહલ મળ્યું છે, આપણો મોટો ભાઈ જતા રહ્યા છે અને એમ છે ખબર છે કે અરે ભુવાજી છે.
ઓએ હા એ તો ગમ જાય.
હા, બાણાઈને આવતું રહેવાનું પૈસા લઈને. ભુવાજી, કોઈ હલવા નહીં થાય ને?
હા ના હું બેઠો છું ને.
હા, તો કહો તમે હેડો તા.
હેડો.
હંપાઈને રહેવાનું પાવ ખબર ના પડવી જોઈએ.
ઓવે કે આપણી ભુવા નહીં.
હા પાહી અને પટ્ટો પાડકી પહા.
ઓવે હાથ ઉપર છે.
ભુવાજી, પાવ હમેલાને ખબર ના પડે કે આપણે ભુવા નહીં પા, એને એવું ખબર ના પડવી જોઈએ.
હા
એને તો એવું જ છે કે ભુવાજી આર્યા જ છે.
ઓવે
હા, પાવ હલવાન દાડા આવશે પા.
હા હાથ ઉપર છે આજ તો.
ખાલી દોણા જ જોવાના છે આપણે, બીજું કોઈ કરવાનું નહીં.
ઓવે લે હડો તાન.
સમજ્યા? હેડો. હા,
જો આપણે ઓલા પોલા નોમ ના લેતા પા કે હલવા. હા આપણે પાવડી ને ભુવાજી કઈને જ બોલાવાના.
એ સાચું છે ને. વટના મારે ગાજર ખાવા આયા છો અને ખબર પડી ગઈ ને એવા માસી. અને એક તો આપણા ભાઈનું નામ જા હાચું.
ઓવે
તમને કોને કીધું તું ભૂવા પાણી કરવાનું? મને પૂછ્યા વગર જતા રહ્યા હતા.
હા
પણ એ થાય પણ હલવા ના થાય હો, હાસવજો બા.
ઓવે હા સૌ છે એમ તો હડો આપણી સન.
ભુવાજી, નેકન જઈને પા ખબર ના પડી જોઈએ.
હા
તમે મને ભુવાજી ના કહેતા પાહા, પણ હલવાન થાય.
સારું
તમે મને ભુવાજી કહો ને તો કે મારો બેટો આર્યા મારા બેટા ભુવાજી નહીં, સમજ્યા?
સારું.
હળો તા. ભુવાજી, તો હવે ઘર આવી ગયું, ઘર તાણીને બોલાશે.
હા હા બોલો.
જયેશભાઈ,
હા
અરે હડક તાણે અમે આવી ગયા છે ને હવે.
બુઆજી, લો પાણી પીઓ.
હા, લો ભુવાજી, પાણી પીવો.
લાવું હતા.
અને ક્યાં કાં રાખ્યું બધું આપણે?
આપણે તો જૂના ઘેર રાખ્યું છે.
એવું છે તો હડો તાણ પાણી પાણી મિલી દો હડો.
જોડો તાણે હવે ઈએ.
ભણવા હું દરવાજો આડો કરી.
અલ્યા ભુવાજી,
હા,
અલ્યા ઢાઢ જેવી પડે છે, મને આજે બોધી રાખવા દેજો.
જોડો
વટના મારા ગાજર હારું તો શેટર ઘેર પહેર્યા વગર આયા, શું કરવાનું કેજો. તમે તો શેટર પહેરવા દીધું નહીં પાવળ યાર.
જોડો સાલ છે શેટર જોડો.
એટલે આમ અમારે શેટર ઈ ઘરે પડ્યું, અમે આ બંધી નેડ્યા છો.
હડો તાણ, હડો તાણ. હડો બુવાજી. અલ્યા પાછે બાર બધું ઢાળી રાખ્યું છે લે ભુવાજી.
આ બધું તૈયાર જ રાખ્યું છે.
બેહવાનું રહે ને ભુવાજી, તમે કોઈ બે જોડો. હા, તમે ને બેહો. હવે જયેશભાઈ તમે બે જોડો તાણ. હા, બે હોય.
હા, પણ હું શું કહેતો તો, હું મારા ભાઈને હાથવા જ આવું છે.
હા, એવું છે.
હું એને હાથ આવું કે મારા મોટા ભાઈને હાથીને આવું.
હા,
હા
પાછું આપણી બે નવા નવા છે, હરખીથી જોજો હો બાહુ.
ઓહો
આ પાછ છેલ્લે આપડા બૈડા રાતા છોડ થવાના છે.
હોવે
હા બાહુ, શું જો અમારે શક ના પડે હો બાહુ.
અને તમે ઓલા પેલા નોમ ના લઈ રહેતા પા.
એ તો ના ભૂલો લ્યા, ભૂલતા છે.
હું તમને પાડે કે તઈ મને ભુવાજી કેમ બોલાવજો.
હા તાણે હો, એમ જ બોલવાનું, બીજું નહીં બોલવાનું.
ચકભાઈ ક્યાં હેડ્યા છો?
હા, શું કામ પડ્યું છે? તારા અડધી રાતના આયા છો?
હું શું કહેતો તો, આપણે ભુવા આયા છે ઘરે.
હકો તમે પેલા કહેતા હોય તો.
ના, હું તમને કહેવા ભૂલી ગયો તો, આપણો નાના ભાઈ મોટા થઈ ગયા છે.
એટલે હું હમણાં અભાડો જતો રહ્યો, તમે સારું કર્યું વહેલા આયા.
લ્યો હડો તાણી, હાલ તરત ભુવા બેઠા છે.
હેડ હેડો. લે, આ પાટની બધું તમે ઢાળે મેચી દીધું છે. કંપલ કાઢો ભાઈ. ભુવાજી આવો આવો આવો.
આવો.
હા રામ રામ.
ભુવાજી, આ અમારા મોટા ભાઈ છે.
હા
હા તાણે હવે બેહો તાણે. હેડો હવે તમારે પેલા
ચાલુ કરો.
જયેશભાઈ, શું દુઃખ હતું કો હવે?
આવો આવો ભાઈ.
આવો આવો.
ભુવાજી, જે દુઃખ હશે ને અમારે એ તમારે કાઢી આલવું પડશે આજ.
હા સારું.
સારું હડો તાણી, તમે જે કરો એ કરો, પણ અમારા દુઃખ કાઢી આલો, ભાઈ મોદો થયો છે.
જો આ વેણ જોજો.
જોજો બેન, શેક નહીં જો.
બુઆજી હવે થવો છે,
શું કરશો?
નાખો બીજો હડો.
ભુવાજી, આ તો વધાવો છે.
લે, અરે કોક લોસા નહીં વાળતા.
એવું લાગે લોસાવાળી જઈ જઈ ચોથી બોલાય
મન
લો આ ધ્યાન.
મન તો આ ભુવાજી નહીં લાગતા.
સેવે
એમ તો
તો તમારા ઘરનું દુઃખ છે કોક ભય ભય એમ
ઘરનું
ઓય
એ ચકુભાઈ, આપણો ભય ભય કોઈ દુઃખ યાદ આવે તમને લ્યા?
હા, મન તો કોઈ યાદ નહીં આવતું હો.
અમે તો કોઈ દાડો ઝઘડ્યાય નહીં કે કોઈ નહીં.
યાદ કરો.
ના મને આ તો ભુવાજી ફેટી આપણે વેણાનો એમાં ઘરનું દુઃખ હશે.
લો
વધાવો આવશે તો એમાં ઘરનું દુઃખ હશે અને વેણ હશે તો એમ ભાઈ આ છે વેણ.
યાર તો છે તો બુઆજી
તો દુઃખ તો તમારા ઘરનું જ છે તાન.
દુઃખ તો ઘણું છે, પણ અમને તો કોઈ યાદ નહીં આવતું.
યાદ કરો તમે કોક તો તમે ભૂલી ગયા છો કે
મહેશભાઈ, તમને કોઈ વાપરે?
ના, આમાં તો કોઈ વાપરતું નહીં.
અમને તો કોઈ યાદ જ નહીં.
અમે કોઈ દાડો નહીં લડ્યા
એવું છે.
કોઈ દાડો અમે લડ્યા જ નહીં.
ક્યારે ભાઈ, એકે દાન ઝઘડો નહીં કર્યો
હા તમે નાખો ફેર હેડો.
કોઈ જમીન બાબતમાં.
અરે કોક મય આપણે ભય ભય લડાવા લડાતા જ નહીં.
ઠીક છે, પેલા તો ભાઈ
ભય ભય દુઃખ ના ભીડાવી તો સારું.
એ સાચી વાત, મરાઈ જા.
વેણ છે તો તમે ધૂણવા બેહો અજયભાઈ.
વેણ છે. હા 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 ધૂણો બે હાડો ધૂણો હાડો.
હારું હડો તા.
ભુવાજી આપણે આવી ગયા છો પણ માતા ના આવી તો આપણે ઉડવાન રાખજો.
હા તો હલવાયા.
માતા તો પછી આવશે પણ આપણે ઉડવાન રાખજો તો બરો.
હવ એકલા ના ઉઠતા પાછા કહેજો.
હું કેવું હતું
મહેશભાઈ, આ બે ખુસુર ફુસુર શું કરે છે?
હા બોલો. જરૂર કરી તો ઉડવા કરી પકડવા જ છે.
મને મને નહીં લાગતી ભુવાજી હારી માતા આવે હો.
આપણે ચેતન રહેવું પડશે.
હા, આપણે ચેતન રહી.
મારું હારું હવે આપણે ફટી મારવાનું રાખવું પડશે હો. હા કહેવાનું તો કહી દીધું છે કે આપણી ભુવા છે, પણ આપણે જે ભુવા હતા આપણે તો પેલા પૈ મોટો પૈ ભુવો હતો.
ઓહો
આપણે તો વચના મારા ગાજર પૈસા હારું આયા.
સારું.
આપણે જયેશભાઈ છેતરાવા નહીં દેવાના.
હા જઈ.
ચેતન રહેજો તમે.
હા
તો લાગતા નહીં આપણી બેન પોણી પાવી પણ કહા કહન બૈડા રાતા છોડતા હોય.
હમ હમ
આ તો
મહેશ
પીરો કોણ પીરો.
હું તમને કીધું તું આ ભુવા પોણી ના કરાય, આપણેથી ના થાય. એ તો આપણા પૈસેથી જ થાય, આપણેથી ના થાય.
મહેશભાઈ,
હા
હવે કોક કરો રસ્તો કરો ન કરવાનો આપણે કોક
અરે કોક ઉડવાવાળી કરી એટલે આપણે બે ચેતન રહેજો,
હા
એમ કરો કે પેલા
જવા નહીં દેવા.
હો
ઉઠાડો ને વધાવો જો વધાવો વેણ આવે ને તો આપણે પાછા ઉડવાનું કરશે, થોડું ચેતરી ન કરવાનું.
ભુવાજી હલવાયા, આ તો વધાવો છે.
ઓવે
ના કરવા વાળો હવે કોક કરો ગમે તે. પેલા ફેર તો આપણે પાણી મોહલું કાઢ્યું છે, હેરકાર ના કરવાનું કરવું પડશે ગમે તે.
હડો કોક કરે તો હડો.
એટલે મારું બેટું મારા ઘડીક ઘડીક મોય આવી છે અને કોક કોક દાળમાં મને કાળું લાગે છે.
બહાર તો નહીં. એવું એવું ભુવા હું કરે જવું કે જોતા છે,
જયેશભાઈ વેકણ આવો.
શું હે?
ભુવા શું કરી હું જોતા આવું હો.
હા જોતા હો.
જોતા જ તમે અહીં જઈશ ને જે
એટલે જયેશભાઈ, એટલે આ ભુવા તો એક જો હે ને.
હા
પેલા ભુવા જોઈ ગયા
હા તારી જોઈ ગયા.
જોઈ ગયા
તમે છેતરી જ્યાં આ ભુવા ચોથ લઈને આવો છો તમે.
તાણે તમને છેતરી ગયા ને?
અલ્યા હું એવા ભુવા ફોન કર્યો તો ને કે બધા દુઃખ મટાડે છે, પણ
હા, એવું પણ આ ભુવા ક્યાં હતા તને જકુભાઈ?
આ તો ઠગ ભુવા હતા.
ઈ તો એમ કહેતા
એવું લાગે.
અલ્યા હીરા હું એક વખત જોતો ને અમારા હગાની, તો હીરા ભુવા હતા.
હા
તો એ ભુવો કે કે હું આવ્યો પણ હું ગાડી લઈને આવ્યો અને આ તો મારા બેટા કોઈ હતું નહીં, હું શાક તો પહેલથી જ હતો.
ચકુભાઈ, આ તો પૈસા લૂંટવા આવું કરતા હતા. એવું
પૈસા જ નહીં લીધા તમારા પાસે?
પૈસા તો હું રૂપિયો આલ્યો નહીં.
નહીં લીધા ને પૈસા? એવું હારું હળો, તમે બચી ગયા, સારું
હમ
એ તો સારું કર્યું તમે મને બોલાયા, નકે તમને ઠગીને જતા રહો.
કહેવાય. હા હો
અલ્યા હું શું કીધું ખબર હે?
હા,
અલ્યા હું કીધું એ તો ભુવો મારો તો જબર હતો ભુવો,
એટલે આ તમને ઠગી જો તો સારું કર્યું તમે મને બોલાયા.
હા, નકામા તમે ઠજી ના જોત,
હા,
અને મને એ એ ભુવો જ નંબર આલ્યો તો, પણ આ તો બીજા ભુવા લાગ્યા મને.
એવું જ લાગે.
અને હવે રાત થઈ ગઈ છે, હવે અમે ઘેર જાવ.
હારું હડો.
અમે ઘેર જાઓ. હાર હો.
આ છે ભુવા પોણી કરવા નહીં જવાના. એ તમે તો સંપલ ભૂલી ગયા ભુવાજી.
અલ્યા મેલીને ઉડ્યો છું હું તો.
અરે આ કેવું બચી ગયા, સારું કર્યું તમે તો. પેલા વેણ આન્યો તો એ તો વધાવો નકળ્યો તો એ તો હું સારું કરી જાડું જાડું જોઈને તમે કીધું કોનું એટલે નકળી ગયા. આ તો પત્તા પડે, હેડો હેડો કહેજો કીધો
આજથી કોઈ દાડો આવી ભૂવાપણી કરવા નહીં જાવ માર તો જોઈ.
હાજી. આ તમે જ કહેતા હતા કે પૈસા લાલચ આની હતી કે ભુવા પાણી કરવા જા. હડો
પણ આ તો કીધું ચેક કરો કેવું રહેશે. નહીં હારું, હા હવે ના જાવ કોઈ દાડો આવું.
આવે છે, જોઈ લીધું? આ જોયું, આવું ના કરે. હડો તાણે નકળો, હડો ફટાફટ હડો.
લે હડો
કોક આઈ ગયા, હડો.
ઉડો ઉડો.